મારી હળદોની રઘુભાઈ જેવું બોલા, રઘુબને ડાબી બોલાવતા આ રમણી નો ટવકો તો વીરા મને નગરને ખોટ લાગે. બાપા મારી રઘુ ભુવાની પૂજાલી, મારો હાચો હથવારો. અરે રે મારા નગર જેવો હથવારો. બાપા મારી સારડિયા પેખલી બે ઘડી આવો. મારો દેવડારો આયો. મારો લગભાઈ વેવા ધણી, તું બોલા, તું બોલા બાપા. ભલા દેવી ભલા. મારા ભુવાણિયા, મારા ભુવાણિયા દેવી ભલા દેવી, ભલા દેવી ભલા,
રઘુની નાગલ પછી ડાયરાને ખમા ખમા ખમી આવવા દો, નાગલને ખોટ લાગે.
ભલા દેવી ભલા. વાહ દેવી વાહ.
પટુઆમાં હતનો વધાવો હે રઘુની નાગલ જો હતનો વધાવો દે.
ના મારી 17 દે, તારે કેવા દેવો 17 દે.
બોલો મારા બોલકા દેલા નાગભાઈ બોલવે બેથડિયા હુમા નોતીને નિભજી મારી જોગી વચનની તું તો
તારે આ
બાવન ગજનું ને દૂર રૂપિયું, બાવન ગજનું ને દૂર રૂપી મને મલકમાં મુવાણિયાને માથે સતરાજો કર્યો. બાપો દે દાડે મારે મોણીએ ટીપે બાવન ગજનું ને દૂર રૂપીને એ હવે કેવા વેલા દુડ્યા મારે ધરતીઓ ન્યારવા આવ્યો જરા. બાપો મા મુવાણિયા ટીપેથી મારી હળદુગલી નાગભાઈ માં વેરડું દુડું ફરતું ફરતું વેરડો આવ્યો. મારા કકાવટીની ભીડમાં નાગભાઈ તારું વેરડું આવ્યો. બાપો બાપો માનવભાઈ કેવી ધરતીઓ ન્યારવા ગયા. દાડે માં કકાવટીની ભીડમાં દાઢી મારા નાગભાઈના વેરડાને દાઢી ભરારી. એ આવો આવો.
હે આજ મારી સૂતીને જગાડ, હે મારી લઈને તું ભમરાનો વેશ, હે આજ મારી ચામુંડને ચિત્રોડ વાળીને આજ દેવકણ દાદા, એ મારી જો માંડલામાં ચીકુતર બેઠી હો, અરે મારી તું રમવા વાજે મારા કોઈ બી ગોઠિયાને તારા પરિવાર તારી રાહ જોએ માં ચામુંડ.
ન સમજાય તો ના કહી દેવાની, ન સમજાય તો ના કહેવાય, મને પૂછી લેવાનું. મને નહીં સમજાય તો હું તમને બે ફેરા પૂછી લઈશ, આનો સમજાય. મકાન બે બદલાયા, આ ત્રીજું ભલે રહ્યું, બે બદલાયા, સાંભળે, બે બદલાયા, ત્રીજું છે ભલે રહ્યું. એમાં હું કઈએ મકાને જાઉં છું એ ધ્યાન રાખજો. આ થાંભલી છે એ ચોક, ત્યાંથી આમ નીકળી, આમથી આમ વર્યા, એ મકાન કયું? આમ થઈ આમ વર્યા. એ ખોલ નથી પાડવાની. ત્રણ મકાનમાંથી કે મકાને જાઉં છું એ ધ્યાન રાખજો. પહેલું કે બીજું કે ત્રીજું?
હાલો.
બીજી ફેર આયા, એ એક મૂકીને બીજામાં આયા, એ મકાન બરોબર. એ મકાનમાં અવાજ ઓછો કરજો ભગવાન.
એ વાત સાંભળજો.
ના ના, એ ભલે કરે, એ વાંધો નહીં. આ ઢોલ ના વગાડો, એ તો વાતો કર દો તારે ગપ્પા મારે હારું હાલ્યું જાય.
ના હાલો.
શું કે સંભળાય નહીં કોઈ તો સારું. એટલે એ ત્રીજા મકાનમાં
ઘડીક બંધ કરો ને.
દીકરી દીકરાનો જન્મ થયો. સાંભળો તો ખરો, વાત તો કરવા દો. દીકરી દીકરાનો જન્મ થયો અને દવાખાને જવું પડ્યું. સાંભળે તમને ના કહેવાનું શું? હું કહીશ ને સાંભળે જાઓ. નિદાન થશે, દવા દુવા એ લઈ લેવાની. શું કીધું? નિદાન નહીં કરે બાપુ. એમાં અમુક કે
હાલો.
આ ત્રીજા મકાનની નહીં ખબર પડી હો મને હજી.
હોવે
બે મકાનથી ત્રીજામાં આવું તો શું થાય એ તો મને ખબર.
હોવે,
પણ એનો આ બહારનો મકાન રહ્યું ને, આ ઉગણો થાય ને,
માંડવામાં આવો.
આવા બહારનો રહ્યો.
અહીંયા આવવાનું.
અને આ બાજુનો
500 ચા કોઈ
રૂમ રહ્યો, એ રૂમમાં શેટી પડી છે.
નથી.
કાંઈ વાંધો નહીં, સાંભળી જાઓ તમે બરોબર.
આ
એ કરે ને કે હું આઝાદ પરિવાર વકરો કરે.
બોલો, મજા આવે તારે નીકળી શકો હે. હું શું કહું, ત્રિકમ સાહેબની જગ્યા રહી હે,
જો આવું બધું સાચું છે તો એનો રસ્તો આવી જાય, ચિંતા ન કરો. પણ જે ધારો છો એ ગમે તેટલી વસ્તુ થતી હોય પણ એનો મેળ નહીં પડતો.
ભલે નીકળી જાય આપણા બહેરી કે આપણા ગાડી એ રીતનું આવ નહીં.
શું કીધું? 12 હાથે 13 પછી કલાક પડ્યા હોય, ગમે તેટલી વસ્તુ તમે મહેનત કરી હોય, અમુક ટાઈમે બાપા માથે અબજા દેવો છો, દેવાય તો દીકરા કે ને માથે, બાપ માથે દીકરો ને કે આપણા પ્રવેશ ન હોય તો આપણે ભોગવવું પડે, બાપને નથી હોતું પણ છતાંય આપણે એને કહેવું પડે.
હા, ત્રિકમ સાહેબની જગ્યા રહી ને જૂની ગામમાં, હવે એને મોઢે જ હોય.
હા, મને હાથ ખોલો તમારો, આમ ખોલો, લાઈટ કરો બસ.
આવડી
આ રીતે
પૂરા તો રોડો અત્યારે
જ્યોતિષનું કામ કરી હો, પણ પૈસા દેવા પડશે.
વાંધો નહીં, કામ થવું જોઈએ, નકર જ્યોતિષ નહીં.
કામ તો લાગે તો થાય ને કે થોડા ડોક્ટર ગણે ક્યાં તમારે બધા બોલી જ કરવી પડે, ભાઈ થાય તો થાય ને. નામ શું આપણું? નવીનભાઈ. કાંઈ કાંઈ વાંધો નહીં.
ડાર પરા ભાઈ એમ છે ને કે આપણે એકલા ને એકલા ખાઈ પૂરા થઈ ગયો ડાયરામાં ખાતા બે જાડે મોઢે જાય એમ સારું. મોઢે તો મારો
નવીનભાઈ ભલે રાડું ગમે તેટલી પાડો, દુઃખી થવા નથી, દુઃખી થવાનું નથી. આ તો સરળ રોકી કહું છું, આ બધા હાંભળે છે. રાડું ભલે તને પાડતો તારે ભાઈ થવું ના રે, કારણ કે અમુક આઘા જતા રહ્યા છે તો એના ભાગમાં આઘા જતા રહ્યા, આપણે એની દોડ નથી પકડી શકતા, એટલે તને પછતાવો થાય, સમજો. પણ દુઃખી નથી થયો, દુઃખી થવાનો નથી. પણ એક વસ્તુ કહું, ઉંમરની અંદર જે થયું હોય, પણ એક થોડુંક માર વધારે આવી, એકમાં માર આવી એટલે હફરેમાં આવી ગઈ. હું કમાણા હતો બધું હતું, પણ એકમાં માર આવી, નીકળ્યું કે ન નીકળ્યું, બચી ગયું, રહી ગયું, હજી રહી ગયું ને, કાંઈ નીકળ્યું નથી ને, કાંઈ વાંધો નહીં. હા બસ, ખાલી પૂછો એનો ઉત્તર દે દે બાદ આમાં કાંઈ આપણે બસ. હા એમાં કાંઈ ના ના ના, ખાલી આંગૂઠો મૂકજો બસ.
ભગત માણસ એમ તો બધા સાચું કહેવાય.
હાથ ખોલી નાખ.
જો બધું સારું છે, સારું થશે. જે પૂછ્યું છે પૂછતા રહેજો. બીજું કોઈ વસ્તુની તકલીફ નથી, પણ જે તમે ધારો છો એમાં વસ્તુ છે. પણ જે મેં કીધું ને કે આ રોગ આ પાસે ફેંકી પડી, તારી એકાઈની અંદર ગમે તેને પૂછજે કે ઉલટી કોને થતી, તેને થઈ કેવી રીતે થાય ઉલટી બની, કોને બને, ઉતાર થતો કોને થાય, પેલો વાત આપણે આ તો શું જવાબ નથી દઈ શકતા, જવાબ દે ઘડીક ના ના ભલે કાંઈ વાંધો નહીં, તમે કહો ને પછી
તમે બે જ છો ને? પ્રશ્ન એકાઈમાં તો તમે બે જ છો ને?
આપણે હું સમજુ કાંઈ કહેવાનું નહીં, પણ હું કહું ને સાંભળું એટલે બનેલી બી ખરી. મેં કીધું એ ઉલટી થાય છે એ ફલ ખરી ને, અત્યારે થાય છે ને, પહેલાં થતી. પછી નામ ભરી ભૂલાઈ ગયું નવીનભાઈ, આપણે એકાઈમાં ગભરામણ થાય એ કોને થાય? ત્યારે કે રોઈ જાય ને આવું બધું થાય, એટલે આફુર આફુર રોઈ જાય તો શાંતિ થઈ જાય, આવું ગભરામણ એવું થાય. પણ એને એટલું પૂછવું છે, આ શરીર દુખે, આ શરીર દુખે, છોડ થાય, શરીર પાણી પાણી થાય, આવું બને તો ભાઈ હું પૂછે આપણે આ બધા આવી વસ્તુ બનેલી છે, શરૂ તો પૂછે.
મોઢો વીર ખેતલો એ બયો કે દડિયાની ડારે ઈ છે વીર મારો. વીર પડવા પાટીમાં વીર મારો, વીર મારો બાલુડો બાલુડો એ હલો રે વીર મારા પડવા રે વીર પડવા રે પાટીમાં.
ના ના થાતું.
કેમ એનું મગજના માઇગ્રેન થાય છે અત્યારે પેલાની એની 43 45.
ઉંમર કેટલી થઈ? જે તમારી દલીલ છે ને એ કેમ નથી સ્વીકારતી મને ખબર નહીં પડતી.
મને આપણને
ભાગમાં છે પાછું. આ તમે ચાલો ફૂકી કહો છો, બધા સાંભળે છે.
મને
ઈશ્વરને ઘરની કોઈ વાત ન કરીએ કે હું કહું તમને ચાલો ફૂકી કહું છું, કેમ નથી થતું એ નથી કહી. આજ સુધી જો ભગવાન ઠીક છે, હાલો 25-30 વર્ષ જતા રહે તો હું ઠીક છે, પણ 45 50 50 વર્ષ થાય તો આજ સુધી ક્યાંક તો કોકને જસ ચાલે ને.
જોવા જેવું
પણ હવે આ તો લઈ તારે ભગત મેં ડૉક્ટરની વાત કરી, શું પડે એમ છે, એ જલસે ડૉક્ટર. હવે એમાં શું બાફાનું મને ખબર નથી પડતી. અને એમ નહીં, તમે ડૉક્ટરે ગયા એને કેટલું વર્ષ થયું?
એના જે ડૉક્ટર ગયા ને તો એને એમ કીધું ના ના
કાંઈ એ નથી પૂછતો કેટલો ટાઈમ થયો?
એટલો ટાઈમ થયો એમ કે.
એટલે ઘણા વર્ષ
11 વર્ષ. હા, કેટલા? 11 વર્ષ. ભલે પછી 5-6 મહિના આગળ પાછળ એ મને ખબર ને. આ તો મગમાં ધોકો મારી એમાં મેળ પડી ગયો, પણ મેળ નથી પડતો. હું કહું છું એમાં સોલેટ જ હશે તમને. 11 વર્ષમાં આગળ પાછળ આ વખતે આ વસ્તુ બની છે. તો ડૉક્ટરની કચાઈ ભગવાન શું કીધું? આ સોલાર ભગત ભગવાનની કોઈ કચાઈ નથી, પણ ડૉક્ટરની કચેરીમાં જે હું વાત કરી કે હોશિયાર હોશિયાર તો તે પછી ચાલુ તો પછી આ બધું મેં શરીર થોડું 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 આ બધું થાય છે. અને પછી તો ખોટા વિચારો આવે, આ મગજમાં વિચારો લીધા છે, વિચારો સિવાય નથી આવતા. પણ 11 વર્ષ કીધું ને એ વખતે જો ડૉક્ટર કોઈ સારો હતો ને એ ફોન પડ્યા એ ટાણે તો આ તક ના આવે. અને ભાગમાં લખેલો એક નહીં, 3 થી 4 છે. બે તો ઢોરાઈ ગયું, તમારે ખબર છે ઢોરાઈ ગયું છે. શું મને પૂછો? ન હોય તો હું અત્યારે આ ભોપાઈ મૂકી દઈશ. તમે શું કીધું? એક તો આશા બંધી તૂટી ગઈ છે, સાચો ને? એવું એક બીજી ફેરા એના વગર બે સંતાન તો સુખ છે, નથી કે
અમને નથી સમજતા, એના ઉપર મૂક્યો છે એ જે કરતો
ના, એ તો બરોબર છે, પણ આમાં શું છે ભગવાન, કોક હથિયાર તો ઉપાડ્યા વાળું હોવું જોઈએ ને, એ તો આપણે જવાબ દેતી નથી. એના પર વિશ્વાસ એ બરોબર, કોક ક્યાંક આડું આવતું હોય તો એને કહેવા વાળો તો એક હોવો જોઈએ ને.
એ બાકી છે
આપણે દર્શન કરવા તો બારણું તો આપણે ખોલવું પડશે ને, બારણું ખોલ્યા વાળો ન હોય તો શું કરશું?
તો ખોલવું જ પડે.
એટલે ક્યાં મિસ્ટેક આવતી કહેતો નથી, આજ તો હું કંઈ કહેતો નથી કે ભગવાન આ બધી આમ ન આવું હોય તો અરજ કર, પણ આજે નહીં. મેં કીધું ને 11 વર્ષ એના પહેલાં આનું તાનસ હતો અને બે ફેરા ઢોરાઈ ગયું, હજી હાથ ખોલતા નથી. બે ઢોરાઈ ગયું, બેનું સંતાનનું સુખ છે. એ દીકરી અહીં આવી શકશે? હા, બોલાવો. હું થોડાક થોડાક હાથ દો મારો બાપુ. કલાકાર તમે બે આવો, તમે જ બેહો, ખાલી બેઠો.
હા, કોઈ નહીં, અમારે હવે અમે લાજવાળા પણ અમારે કોઈ નીકાળે ઉગાડ માથે લગ્ન કરાવી અને કોઈ રહે નહીં, ભાગી જાય.
હાથ ખોલતો બતાવો.
ગાડી જોઈએ, હા, હું હારી જોઈએ.
કાંઈ કાંઈ વાંધો નહીં, તમે હાથ ખોલો ને તમારો ચાલશે. ના ના, કાંઈ કાંઈ વાંધો નહીં.
આવું કામ કરે ને બહુ જતી 8 વાગે કે હા, કપડા ધોઈ નાખ્યા કે હાલ.
ચાલો. મેં બા એક વાત કરી કે જો મને બાધામાં હા અને ના કોઈ વસ્તુ બીજી નથી પૂછતો હું, કે શરૂઆતમાં તને એક તો જાણે બે ફેરા ઢોરાઈ ગયું, રાઈ ગયું, આમાં એક ફેરા ખૂન પડ્યો, ખૂન વસ્તુ પડી, એ વસ્તુમાં તને ડૉક્ટરે કોઈ જલ મેળ ન કર્યો. હવે એ વખતે માથું દુખતું ખરું? માથું ન દુખ્યું, પગને તોડ આ કરે વાહો. પછી અત્યારે હાલમાં કોઈ આ હાથ છે એ આ ફૂરવા ફૂરવા આમ કોરા પડી જાય એવું થાય, પાણી જેવું શરીર થાય, કાંઈ નહીં કેવું પડે તો મને સાંભળી જ આવે.
સાચું હોય તો હાથ લેવાની, ખોટું હોય તો ના, આટલું જ, બીજું કાંઈ નહીં.
નહીં, આ જે હોય ને, આ તો હવે માથે લીધું, મગજમાં આવ્યું છે એટલે આ બધું હેમરજ ને બીજું થયું. આટલાથી કાંઈ નતો બા, જ્યાં આશા તૂટી ગઈ ને માણસે એટલે આ બધી તૈયારી કરી. પણ એવું નહીં રાખવાનું ભગવાન. જો ભાઈ આ એક તમને 13 ભાવ છે, કયું વાડું આવતો કોઈ આપણને ખબર ન હોય. તમે કીધું ને કે આજે 11 વસ્તુમાં તેથી આનો માલમી ધકી ગયો ના. તમે ભુવાએ પણ એમ કીધું હોય અને ડોક્ટરો પૈસા કમાવાના ધંધા છે અત્યારે. આટલી વસ્તુ ન કહે કે ભાઈ આ મારું કામ નથી, તમે આ ટકાણે જાઓ તો આનો કોઈ ઈલાજ થશે. આ રહ્યો અંગૂઠો આમ કરો ને, આ રહ્યો, ડાવો ડાવો હવે તમે ના તમે અંગૂઠામાં તો નથી ને કલર. હા વાંધો નહીં, તારો હાથ આ જમણો ને, વાંધો નહીં.
આ બીજી ફેરા જે રૂરાઈ ગયું એને કેટલો ટાઈમ થયો? 11 વર્ષ થયા. એટલે છેલ્લો મેં આ વાત કરી એટલો ટાઈમ થયો. તે પછી બન્યું. એના પહેલાં બન્યું, એ પહેલાં બન્યું. જો હું કાંઈ કહી નથી તો બે ઢોરાઈ જાય તો લખેલું છે, ઢોરાઈ જાય. બે હજી સંતાન છે, કેમ નથી થયા એવું કંઈ નથી. કોઈ આવા કણથી ભગવાન જો એને સમો આવે કાયમ કાંઈ અમારા નથી હોતું, પણ ઉલટમાં અને કોઈક ઉભરો આવી જાય અને એમાં જો અને એવું નથી બાપુ ચાલી ચાલી અમે 60 60 વર્ષના ભગવાન જે દેવું હશે ત્યારે કંઈ એવું નથી હોતું. પણ આ જોતા બે સંતાનનું સુખ છે ક્યારે કેમ થાય. પણ આ તકલીફ ક્યારે કે મેં એક કીધું કે ભાઈ ખૂન પડ્યું એવું છે, ડૉક્ટરની મિસ્ટેક રહી ગઈ, જે આ અહીંયા થોડું થાક થઈ ગયું, બીજું ક્યાંય છે નહીં. છતાંય ભગવાન આવી છે. આ તો એક યુગમાં આવ્યા છે બાપુ, આ સમય જો બોલી જાય ને તો ડૉક્ટરને ઠેકર મારતી જાય. બાકી ભગવાન માતાજી પગે લાગી માં એક વેણ દેતો 18 નથી જોતા, હોર જોવે છે. ભુવાજી બે 18 થયા છે, પણ હું ઢોરાઈ ગયું છું ને, ઢોરાઈ જાય વાહું છે બાપુ, ઢોરાઈ તો જમીન ઉપર જ જાય છે. ખતમ ને હવે હોર દે, હોર દે, હોર હોર દે, હોર દે. 14 આશરો એનો ધર્મ છે માતાજી. હું બીજું કાંઈ કહેતો નથી. આશરો તારો છે સાવન. 4 8 12 હોર હોર ને તારી વાડી છે.
થાકી ગયા છે.
બાકી તો સમો છે બે દિવસ કરતો ગભરાવાનું નથી માતાજી.
હો હો.
સમો છે.